હવે કે થોડા દિવસ જીવવાનું છે, શરીરમાં કશું બચ્યું જ નથી.
શું નામ છે દાદા?
સતીશ હિંમતલાલ પંડ્યા.
અચ્છા, શું થયું હાથમાં?
બધા બધું બગડેલું છે, બગડેલું છે,
હે, શું બગડ્યું છે?
ખબર જ નહીં પડતી સંડાસ પેન્ટમાં થાય છે કે બહાર થાય છે. બીજું શું ચોખ્ખા શબ્દોમાં.
ટોયલેટ કરી ગયા છો?
હા,
અચ્છા, ક્યાં રહેવાનું તમારું?
વર્ષોથી બહાર જ રહું છું.
ક્યાં રહો છો? બહાર ક્યાં રહો છો?
પહેલાં રિક્ષા ચલાવતો હતો,
હમ
પછી રિક્ષામાં શક્તિ રહી નહીં એટલે સિવિલ દાખલ થયો. સિવિલ દાખલ થયો તો કંઈ ટ્રીટમેન્ટ કરી નહીં, ટ્રીટમેન્ટ કરી નહીં, જાઓ કે હવે કે થોડા દિવસ જીવવાનું છે, શરીરમાં કશું બચ્યું જ નથી.
હમ અચ્છા, એમ નથી કહેતો હું, અત્યારે શું કહેવાય તમારા પરિવારમાં?
પરિવારમાં તો ભાઈ એવું છે ને કે બેન નહેરુનગર છે, એનું નામ દીપ્તિ રાવલ છે, પણ અત્યારે છોકરાના અંડરમાં આવી ગઈ છે એટલે અહીં આવતી નથી.
અચ્છા, તમારા છોકરા છે?
નહીં, એકલો જ છું પહેલેથી.
લગ્ન નથી કર્યા?
ખોટું શું કહેવાનું.
અચ્છા, કેટલા ટાઈમથી આ રીતના એકલા રહો છો?
40 વર્ષ તો ખરા, 40 વર્ષ તો ખરા.
હે, 40 વર્ષથી?
આખો કોરોના મેં અહીંયા કાઢ્યો છે બગીચે. બે પોલીસમાં તો કાયદેસર લખાયેલું છે.
એમ નથી કહેતો કાંઈ, આમ રોડ ઉપર જ રહો છો કે પછી કે અહીંયા મકાન ભાડે હતું કે એવું કંઈ?
નહીં, રોડ ઉપર
આટલા વર્ષોથી રોડ ઉપર જ,
રિક્ષામાં સૂઈ જવાનું, શૌચાલયમાં નહીં ધોઈ લેવાનું. અત્યારે તો શિયાળો છે, બાકી કાલુપુર ને આસ્ટોડિયા બે જગ્યાએ એક ડોલના 20 રૂપિયા લે છે ગરમ પાણીના. નહીં લેવાનું.
એવી રીતના જ રોડ ઉપર જ રહેવાનું?
કપડાં લોન્ડ્રીમાં ધોવા નાખવાના. એક વસ્તુ છે મોટા ભાઈ, સાચી હકીકત કહેવામાં શું વાંધો છે?
ના, હકીકત તો જાણવી જરૂરી છે, કારણ કે અમે તમારી મદદ માટે આવ્યા છીએ.
હું શું કહું છું કે સાચું કહેવામાં કોઈ તકલીફ નથી. ગોળ ગોળ ફેરવીને ઉલ્લુ બનાવવા એ ધંધો નહીં,
સાચી વાત છે. અમે સંસ્થા ચલાવીએ છીએ, મારું નામ સિદ્ધરાજસિંહ છે અને સર્વસમર્થફાઉન્ડેશન કે અમારી સંસ્થા ચાલે છે. આ રીતના રોડ રસ્તા ઉપર લોકો રહેતા હોય એના લોકોને અમે સેવાનું કામ કરીએ છીએ. તો અમારું સેન્ટર હોમ ચાલે, ત્યાં આવો તમે, ત્યાં બે ટાઈમ ખાવા પીવાની સગવડ છે સારી.
બહુ સારું કહેવાય.
ઊભા થઈને થોડા ચાલી તો શકો છો ને?
અરે ઊભા કરવા માટે 3 જણ જોઈશે અત્યારે.
એમ નહીં, પછી તો ચાલી શકો છો ને આમ?
નીચે પગ મૂકીશ ને એટલે બીજા 2 બોડીગાર્ડ જોઈશે.
કેમ એવું?
એક ડગલું ચલાવશે ને એટલે પાછો પડી જઈશ. એટલી અશક્તિ છે શરીરમાં. તો
કંઈ વાંધો નહીં, ત્યાં થોડા સ્વસ્થ થઈ જશો, નાહી ધોઈને ફ્રેશ થઈ જશો, પછી તો થોડું ઘણું ચલાશે ને.
હા, ચાલતો રહું પછી તો મારું કામ ચાલે, રેગ્યુલર કરીશ ને.
તમારે છે ને નાવાની થોડી જરૂર છે, એટલે અડધા સ્વસ્થ થઈ જશો, પછી ખાવા પીવાનું સુવાનું વ્યવસ્થિત.
હું શું કહું છું બેન, કે થોડો ચાલતો ફરતો હતો ને પછી મારું રોજિંદુ કામ તો હું જાતે જ કરીશ ને.
હા હા હા,
હા, કશો વાંધો, તમને કોઈ ટેન્શન ના લેશો.
હા.
ત્યાં અમારે ટીમ છે આખી, અમે લોકો તમારી સારી રીતે સેવા કરીશું, પરંતુ થોડું તમારે ધ્યાન રાખવાનું પોતાના શરીરનું, જાતે ટોયલેટ બાથરૂમ જવાનું, એ બધી વ્યવસ્થા છે, હે ને?
નાવાનું ધોવાનું.
કશો વાંધો નહીં, ચલો અમારી સાથે. હે હા દોસ્તો, જે રીતના વિડીયોમાં આપ જોઈ રહ્યા છો તે રીતના બેન છે, ઘણા ટાઈમથી દાદાને કેટલા ટાઈમથી જુઓ છો?
અરે હું હમણાં અઠવાડિયાથી જ જોઉં છું. પછી એમને હું જમવાનું આપતી હતી, પછી આવી રીતે કંઈ કપડાં દઈ ઓઢવાનું દઈ જાઉં.
થોડા.
પછી મેં એને સારું નહોતું રહેતું, તો પછી મેં એમને પૂછ્યું કે ભાઈ આવી એક સંસ્થા હું અહીંયા યુટ્યુબમાં જોયેલી છે, તો તમારે જવું છે? તો પછી એ કીધું હા. એટલે પછી 2-3 દિવસ ત્યાં મારી ટ્રાય ચાલુ હતી. પછી આજે તો હું એને જમવાનું દેવા આવી, તો મને કે આજે તો મારું કરી જ દો, બાકી હું પછી મરી જ જઈશ. એટલે પછી મેં કીધું આજ મારે જમવું નથી, પણ તું આની વ્યવસ્થા ભાઈને. મેં કીધું હું જમીશ નહીં ત્યાં સુધી બિચારા.
ના ના
એટલે આપણે મારાથી તો નાની મોટું થાય ભાઈ, આ બધું રોજ તો ક્યારેક હું બિચારે.
ના ના, સાચી વાત છે. તમે પણ આટલું ધ્યાન રાખ્યું, બહુ સારી વાત છે ને એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે તમે આજે, સારું કહેવાય. અને તમે
અને સર હું તો કહેવાય ને, મારા ભગવાનને મને બાળપણથી જ એવી બનાવી છે કે એવું નહીં કે તમને મને અંદર કોઈનું દુઃખ જોઉં ને તો મને ખુદને રોવું જ આવી જાય કે હું જે નાની મોટી મદદ થાય એ તો મને નહીં ખબર, ભગવાન મારી પાસે કરાવે, હું તો કરતી નથી.
ના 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 ના, આટલી સેવા કરી અને આટલો તમે ફોન કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી એ પણ મોટી વસ્તુ છે. તમે માત્ર નિમિત્ત બન્યા છો આજે, અને અમે પણ એમને
હા, અને મને તો જોઉં ને તો મને તો રોવું જ આવી જાય સીધું, મને તો જોવાય જ નહીં.
ના ના, કશો વાંધો નહીં બેન.
એટલે પછી હું તરત જ મને એમ ગમે એવું નહીં કે આમ નહીં, હું તો નાની મોટી નાની મોટી, એટલું તો ભગવાન દિલ મોટું આપ્યું છે ભાઈ, દોલત ના આપી હોય તો કંઈ નહીં.
ના ના, સાચી વાત છે.
હું જોઉં ને એટલે મને બહુ દુઃખ થઈ જાય.
ના ના, બસ એ જ મોટી વસ્તુ છે, આ રીતના તમે કરો એના માટે જ thank you, તમે પણ આટલું બધું ધ્યાન આપ્યું એના માટે, બરાબર.
એટલે મારું નાનું મોટું. અરે તમે તો બહુ મોટું ચલાવો, તમને તો ભગવાનની જગ્યાએ કહેવા કે બધાને સાચવો, લઈ જાઓ.
ના ના, ભગવાન તો માત્ર અમને પણ નિમિત્ત જ બનાવે છે.
આ તો
જેમ તમે નિમિત્ત છો એમ અમે પણ નિમિત્ત જ છીએ. અમે કોઈ પણ એવું નથી, ભગવાને કામ સોંપ્યું છે ઉપરથી કે આ કરવાનું છે તમારે, એટલે અમે એ લોકો કરીએ છીએ. હા, તો
તો એને બિચારા ચાલી નતા શકતા, એટલે બાકી તો હું એને નવરાવી દે તે ભેગા. મેં તો હાલો હું રિક્ષામાં લઈ જાઉં તમે, કારણ કે હું જેન્ટ્સથી મારથી ઉપડે નહીં ને. એટલે મેં કીધું કેટલી, પણ એ કે મારથી હલાતું જ નથી, મારથી હલાતું જ.
ના ના, સાચી વાત છે.
એટલે પછી હું એને લઈ જઈ ન શકી.
ના ના, આટલું તમે સેવા કરી અમારા સુધી પહોંચ્યા, હવે પ્રોપર એમની સેવા થશે, કોઈ ટેન્શન ના લેશો.
બસ બસ, એ તમારા નસીબમાં, મતલબ તમારા ભગવાન તમારા હાથમાં લખ્યું હશે જસ.
ના ના, બસ બસ, ના ના, કશો વાંધો. તો દોસ્તો, Complete video જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
ચલો, thank you.
દાદા પોતે 40 વર્ષથી રોડ ઉપર રહેતા હતા અને ખૂબ જ ખરાબ હાલતમાં હતા. અત્યારે પેન્ટમાં ટોયલેટ પણ કરી ગયા છે. અચ્છા, ખૂબ જ અશક્તિ છે. દોસ્તો, ઘણા દિવસોથી આવા જ લોકો અમને રોડ ઉપર મળે છે જે છેલ્લી કન્ડિશનની અંદર હોય છે અને છેલ્લા પછી અમારા કોન્ટેક્ટમાં આવે છે. અમે પણ જલ્દી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. દોસ્તો, કમ્પ્લીટ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
દાદા, કેવું લાગે હવે?
ઠીક લાગે છે. ઠંડી અત્યારે ગોદડું ઓઢાડ મને.
ઠીક લાગે? ગોદરું ઓઢાવું હજી?
હા,
અંદરથી ગોદરું લઈ લો ને એક હજી. આપણે રસોડામાં પડ્યું છે ને એક ગોદરું.
બાપા રે,
બહુ ઠંડી લાગે છે?
શરીરમાં લોહી જ નહીં તો ઠંડી લાગવાની છે.
એવું છે? કશો વાંધો નહીં. આ અમારી સંસ્થા છે. અહીંયા જો બધા તમારી જેમ જ છે બધા. બે ટાઈમ ખાવા પીવા રહેવાની સગવડ છે.
થઈ જવાનો
હે,
ઠંડીમાં મટી જવાનો વગરમાં, ઠંડીમાં મટી જવાનો.
શું થવાનું? ના ના, કંઈ નહીં થાય. બસ જો બીજું લઈને આવ્યા. હવે બસ થઈ ઓછી ઠંડી હવે?
હા,
સારું ને હવે? કેટલા દિવસથી ટોયલેટ જમા હતું?
10 દિવસ.
10 દિવસથી. તો પેન્ટમાં ને પેન્ટમાં જ હતું. હવે સારું લાગે છે ને? કમ્પ્લીટ થઈ ગયા?
ઠીક ઠીક લાગે છે, બધા ઠીક ઠીક લાગે છે.
અચ્છા અચ્છા. કઈ બાજુના હતા? મતલબ આમ તમારું ગામ વતન?
સાબરકાંઠા જિલ્લો.
સાબરકાંઠા બાજુ. તો એ બાર ગામ કોઈ રહે છે ત્યાં?
1992માં છોડી દીધું ગામ, કારણ કે આવક બાવક કંઈ હોય નહીં.
કેમ? હમ.
શું
પછી અહીંયા આવતા રહ્યા.
માટીના કરાવાળું મકાન હતું, ઉપર પતરા હતા. વરસાદ પડ્યો તો માટી બધી નીચે આવતી રહી, મકાન પડી ગયું.
પછી
એ બધી ગયો જ નહીં.
અમદાવાદ આવતા રહ્યા. અમદાવાદ કેટલા વર્ષો, મતલબ 40-50 વર્ષથી અહીંયા આવી ગયા?
1969 હુલ્લડ પછી.
હુલ્લર પછી અહીંયા આવતા રહ્યા. તો લગ્ન કેમ ના કર્યા?
બહુ અલગ મેટર છે.
શું મેટર છે કહો તો ખરી, એમને ખબર પડે.
નહીં ભાઈ, ખોટો ફરી દુઃખી ના કરો મને.
હે, કેમ?
જવા બસ બસ એ વાત જ જવા દો.
પણ મને થોડી જાણકારી તો આપો, હવે અમે તમારા જ દીકરા છીએ.
નહીં, બરાબર છે ભાઈ, પણ ના પૂછો તો બે હાથ જોડો, મહેરબાની.
થોડી વાત મને કરશો તો મને ખબર તો પડશે.
નહીં ભાઈ નહીં, એ માટે હાથ જોડું છું.
કેમ, શું હતું લગ્ન ના કર્યું કારણ તો હશે ને કંઈક?
કહું છું બે હાથ જોડું ભાઈ.
કર્યા હતા?
હા,
હે
બસ બે હાથ જોડું યાર, આટલી જિંદગીમાં મને યાદ ના દેવડાવો. બસ બે હાથ જોડું તમને.
ના, હાથ જોડવા નથી, પણ કંઈક તો કહો મને.
નહીં, કશું જ નહીં બાબા.
તો દીકરા બીકરા હતા એવું કંઈ? હે દાદા, દીકરા તો હશે ને?
પછી તમને હાથ જોડું છે, બધું યાદ ના દેવડાવો મને.
સાચી હકીકત મને કહેશો તો મને ખબર પડશે, કારણ કે તમારે હવે મારી સાથે જ રહેવાનું છે.
ફરી કહું કોણ, અત્યારે તો મને ઠંડી જોરદાર ચડી ગઈ.
એવું છે, સારું, વાંધો નહીં, આપણે શાંતિથી પછી વાત કરીશું, ભલે.
હા હા હા, ચોક્કસ ચોક્કસ,
હા દોસ્તો, આપ 100% ને કશો વાંધો નહીં.
100%.
દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના છેલ્લા 10 દિવસથી પેન્ટમાં ટોયલેટ જમા થઈ ગયું હતું અને છેલ્લા ઘણા વર્ષોથી દાદા કહે છે કે રિક્ષા ચલાવતા હતા અને રિક્ષાની અંદર જ સૂઈ જતા હતા. તેમના બેન અહીંયા કંઈક નજીકમાં રહે છે, અમે કોન્ટેક્ટ કરવાની કોશિશ કરીશું અને દાદાને પૂછ્યું એમના લગ્ન માટે, પણ દાદા કહેવા માટે રેડી નથી. જોઈએ એમની પારિવારિક સમસ્યા શું છે શેના કારણે, પરંતુ એક માનવતાની દ્રષ્ટિએ અને માનવતાની કહેવાય કે એની માનવતાના કારણે આપણે એક નાની એમની મદદ કરી શકીએ, આપણે કેટલા એના માટે ઉપયોગી બની શકીએ એના માટે અમે પ્રયત્ન કર્યો છે આજે. અને દાદાને અત્યારે એકદમ સ્ટેબલ થઈ ગયા છે કમ્પ્લેટ. 10 દાડાથી ટોયલેટ હતું, બધું સાફ સફાઈ કરીને કમ્પ્લેટ એમને નવડાઈ ધોવડાઈને ફ્રેશ કરી દીધા છે. અહીંયા ખાવા પીવા રહેવાની તમામે તમામ સુવિધા છે. તો બનતો પ્રયત્ન કરીશું કે હજી એમને ડૉક્ટર સાથે પણ એકવાર ચેકઅપ કરાવી દઈશું, બરોબર ને દાદા? હા, સાંજે ડૉક્ટરને બોલાવીને ચેક કરાવવું છે ને?
દાદાને ટોટલી દાદાને અશક્તિ જેવું લાગે છે અને ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર છે. તો દોસ્તો, કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. દિવસે ને દિવસે અમે લોકો એવા લોકો સુધી પહોંચીએ કે જેને ખરેખર મદદની જરૂર છે. અત્યારે આ દાદાને પણ ખરેખર છેલ્લા ઘણા દિવસોથી મદદની જરૂર હતી. અમે આજ તાત્કાલિક પહોંચીને ત્યાં એમની મદદ કરી છે. ત્યાં એક બેન હતા જે ડેલી વોકિંગ માટે નીકળતા હતા, ડેલી એમને કહેવાય કે સેવાનું કામ કરતા હતા અને દાદા માટે એમને ઘણી બધી મહેનત કરી અમારા સુધી પહોંચવાની.
સારી મહેનત કરી ભાઈ.
સારી મહેનત કરીને બેને, સાચી વાત તો બેનને આશીર્વાદ દેવાની જરૂર છે, હે ને?
ઠીક છે. હા, નિમિત્ત છે. હા, ઘણી સેવા કરી.
એ બેને ઘણી મહેનત કરી છે અને માનવતાનું એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આ રીતના રોડ રસ્તા ઉપર તમે ક્યાંય પણ જતા હોય, તમારી આસપાસ ક્યાંક ને ક્યાંક આવા વ્યક્તિ તમને મળે તો એવું જરૂરી નથી હોતું કે એ ક્યાંક ને ક્યાંક કોઈ પણ કારણોસર દુઃખી થતા હોય છે, કોઈ કારણોસર એમને અશક્તિના કારણે ઊભા થઈ નતા શકતા અને ચાલી નતા શકતા. આજે અમે લોકો એમને એ બેનના મદદથી અહીંયા લઈને આવ્યા છીએ અને સુંદર મજાનું આ સેવા કામ અમારું અમદાવાદની અંદર કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે. તો તમે લોકો અમને સપોર્ટ દેતા રહેજો અને વિડીયોને એટલા લોકો સુધી પહોંચાડો કે જ્યાં જરૂર લોકો છે ત્યાં સુધી અમે પહોંચી શકીએ. તો વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો, શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને જ્યાં પણ જરૂર લાગે ત્યાં અમારો હેલ્પલાઇન નંબર છે, ત્યાં અમારા સુધી પહોંચવાની કોશિશ કરજો. તો દોસ્તો, કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. જય હિન્દ, જય ભારત.